TAPI જિલ્લાના SONGADH ના ગુણસદા ગામ ખાતે ચાલી રહેલ મોરારી બાપુની રામકથામાં આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચી બાપુના શીર્ષ આશીર્વાદ મેળવ્યા હતા. સાથે તિલક હોળી રમી હતી અને GUJRAT માં ધર્મ પરિવર્તન કોઈ હિસાબે ચલાવી નહીં લેવાય તેવી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ TAPI માં ગર્જના કરી હતી.
SURAT શહેરમાં ઠેર ઠેર ગેરકાયદે બાંધકામોનો રાફડો ફાટ્યો છે. શહેર જાણે કોન્ક્રીટનું જંગલ બની ગયું છે, તો બીજી તરફ મનપાની મંજૂરી મેળવ્યા વગર કેટલાક ગેરકાયદે બાંધકામ બંધાઈ રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા આવા ગેરકાયદે બાંધકામો પર નોટિસ ફટકારી 7 દિવસ બાદ ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના બમરોલી વિસ્તારમાં જમીન મકાન માલિકે પોતાના જમીન ઉપર કમ્પાઉન્ડ બનાવ્યું હતું. આ નવા બાંધેલા કમ્પાઉન્ડમાં મનપાની મંજૂરી મેળવ્યા વગર બનાવી દેતા પાલિકાએ નોટિસ આપ્યા વગર ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી છે.
આ બમરોલી જય જલારામ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી છે. મારા દસ્તાવેજ 2010ના છે. એને થયેલી સોસાયટી છે. પ્લોટ નંબર 177, 78, 79 ને 80. મેં માત્ર ને માત્ર કમ્પાઉન્ડ બનાવેલું હતું. કમ્પાઉન્ડ એના માટે બનાવેલું છે કે કોઈક અઘી નહીં જાય, ડેન્ગ્યુ નહીં થાય, પાણી નહીં ભરાય, સ્વચ્છ રહે, ગાર્ડન બનાવવા માટે મેં અહીંયા મેં મારી રીતે મારી જગ્યાનું મેં કમ્પાઉન્ડ બનાવેલું હતું. પણ એક શાસન ચલાવીને, મહેસાણા જૂથ ચલાવીને મારા અહીંયા મારા જગ્યા પર એસએમસીમાં એ લોકોએ જાણ કર્યા વગર એસએમસીવાળા દિવાલ તોડી ગયા. મારી કોઈ જાણ મને કરી નથી, નથી લેખિત જાણ, નથી કોઈ મૌખિક જાણ કે આ તમારું કમ્પાઉન્ડ કેમ તોડવું. મેં જાણ કરી હતી તો હું મારા ડોક્યુમેન્ટ્સ આપતે, મારા દસ્તાવેજ છે મારી પાસે, એનએનો ઓર્ડર છે, વેરા બિલ છે, ગ્રામ પંચાયતનો નકશો છે મારી પાસે, એક એક ડોક્યુમેન્ટ છે. જો મને બોલાવ્યો હતો તો હું ઉધના ઝોનને બતાવતે કે આ મારા પુરાવા છે મારા. પણ મને કોઈ વાત સાંભળવામાં આવી નથી ને એક જૂથ, એક સમાજના ભેગા મળીને આ કૃત્ય કરેલું છે, તો મારી આ 5 લાખની નુકસાની ગઈ એ કોણ ભરપાઈ કરશે?
કયો અધિકારી આવ્યો હતો અને શું કીધેલું તમને?
એ અધિકારી રાહુલ પટેલ કરીને આવેલો, એ કે આ તમે અહીંયા કમ્પાઉન્ડ નહીં કરી શકો. હું કયા બેઝ પર નહીં કરી શકું? મારા પાસે દસ્તાવેજ છે, મારો એ દસ્તાવેજ જોઈ ગયો, એને ઓર્ડર જોઈ ગયો, બધું જ જોઈ ગયો. પછી મારી જાન બહાર એ આવીને કાલે સાંજે 5 વાગે કમ્પાઉન્ડ તોડીને જતા રહેલા છે. 50 માણસો આવેલા, કમ્પાઉન્ડ તોડીને જતા રહ્યા, મને બોલાવવામાં આવ્યા નથી.
એ પ્રોપર્ટી કઈ જગ્યાએ આવી છે?
આ મારી પ્રોપર્ટી બમરોલી મિલન ચોકડી, જય જલારામ ઇન્ડસ્ટ્રીયલ, પ્લોટ નંબર 177, 78, 79 80.
આપણે માનવું છે.
આપણી માંગણી એ જ છે કે મને ન્યાય જોઈએ છે. આ ખોટી રીતે મારા તોડી ગયા છે, મારું 5 લાખનું નુકસાન ગયું છે, પણ એ તો મને કર્યું, પણ મને ન્યાય જોઈએ છે. મને ભગવાનનો મને ન્યાય જોઈએ છે, ને આગળ પછી હું મારી રીતે ચીમકી ના કંઈ કંઈ જે બી કંઈ પગલાં લેવાના તો હું લઈશ મારી રીતે.